નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરી લઈએ તો લગ્નની સિઝન શરૂ થતા સોનાની ચમક ઘટી. જી હા મિત્રો, વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં સતત ફેરફારો જોવા મળી રહ્યા છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે મિત્રો ફરીથી ઘટી ગયા સોના ચાંદીના ભાવ. જી હા મિત્રો, વાત કરીએ તો શું હજુ પણ સોનું સસ્તું થશે, જેની ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે જો તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો છેલ્લા ઘણા સમયથી વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત વધારો થઈ રહ્યો હતો અને હાલ વાત કરીએ તો મિત્રો થોડા દિવસોથી સતત કિંમતી ધાતુ સોનું ઘટી રહ્યું છે. એ જોઈને લોકો આનંદમાં આવી ગયા છે ને કહી રહ્યા છે કે હવે લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરી લઈએ કે પછી શું હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે. તો સંપૂર્ણ માહિતી ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ તો વાત કરી લઈએ તો આજે તો સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આજના તાજા ભાવની વાત કરી લઈએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર ત્રણસો ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ તેર હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ આડત્રીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનામાં તો સતત વધારા બાદ સોનું હવે સસ્તું થયું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણકારો કરતા હોય છે. તો આજે એક ગ્રામ બાર હજાર ચારસો ને પચીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચોવીસ હજાર બસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ બેતાલીસ હજાર પાંચસોમાં. તો જેની સાથે ચાંદી પણ છે એ સતત સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર છસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ સોળ હજાર ચારસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ ચોસઠ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો હવે લગ્ન ગાળાની સિઝન ટાણે સોના ચાંદી થયા છે સસ્તા, તો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હાલ વાત કરીએ તો મિત્રો છેલ્લા ઘણા સમયથી સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે અને હવે વાત કરીએ તો મિત્રો લગ્નની સિઝન પણ શરૂ થઈ ગઈ છે. તો સોના ચાંદીના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. સોનાના ભાવ વધી રહ્યા છે તો ક્યારેક ઘટી રહ્યા છે. તો છેલ્લા કેટલાક ઘણા બધા સમયથી લોકો લગ્ન માટે સોનાની ખરીદી પણ શરૂ કરી દીધી છે. તો હવે સોનાની માંગ આગામી દિવસોમાં વધશે કે ઘટશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ સોનાની માંગ સતત વધી રહી છે. ખાસ કરીને હવે લગ્ન ગાળાના દિવસો દરમિયાન લોકો જે છે એ સોના ચાંદીના દાગીના બનાવતા હોય છે. જેની સાથે સાથે વાત કરી લઈએ તો રોકાણકારો જે છે એ સૌથી વધારે પ્રોફિટ માટે સોનું ખરીદી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, નિફ્ટીના રોકાણકારો, જેની સાથે સાથે શેર માર્કેટના રોકાણકારો સતત પ્રોફિટ મેળવવા માટે સોનાની પસંદગી કરી રહ્યા છે. તો હવે આ લગ્નગાળાની સિઝનમાં સોનાની માંગમાં વધારો થતો જોવા મળે તો આગામી દિવસોમાં હજુ પણ ફેરફાર નોંધાઈ શકે છે અને સોનાની કિંમતોમાં વધારો પણ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે સોનાના ભાવે ફરીથી ધીમી ગતિએ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં કડાકો. જ્યારે તમે રોકાણ કરવા માટે સોનું ખરીદી રહ્યા છો તો સોનાના બદલે ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં ખાસ કરીને ચાંદીની માંગ સતત વધી રહી છે. જ્યારે ચાંદીનો ઉપયોગ બિઝનેસ લેવલે પણ વધતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ખાસ ચાંદી જે છે એ સોલાર પેનલ બનાવવામાં, જેની સાથે સાથે ઈવી બાઇક બનાવવામાં, એવી જ રીતે ઘણી બધી ટેકનોલોજીમાં અત્યારે ચાંદીનો ઉપયોગ વધી રહ્યો છે. તો આગામી દિવસોમાં ચાંદીની ડિમાન્ડ પણ વધવાની શક્યતા છે. જો તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે એમસીએક્સ બજાર અનુસાર આજની વાત કરીએ તો આજે પણ ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હંમેશા લોકો જે છે એ સોનું ખરીદતા ટાણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, આપણે સદાય માટે સોનાના દાગીના બનાવીએ ત્યારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ. જ્યારે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો, ચોવીસ કેરેટ સોનાની વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને લોકો જે છે એ ચોવીસ કેરેટ સોનાની ખરીદી રોકાણ કરવા માટે કરતા હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે બે હજાર પચીસ પૂર્ણ થવા આવ્યું છે. આ નવેમ્બર બાદ ઓક્ટોબર મહિનો છેલ્લો છે ને લોકો જે છે એ કહી રહ્યા છે કે બે હજાર છવ્વીસમાં સોનાની ખરીદી કરી લઈશું. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે ઓક્ટોબર બે હજાર પચીસમાં ભારતમાં સોનાની આયાત લગભગ ત્રણ ગણી વધીને રેકોર્ડ સ્તરે પહોંચી ગઈ છે અને આ વધારો મુખ્યત્વે તહેવારોની સિઝનમાં જ્વેલરી માંગમાં થતો હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો હવે લગ્નગાળાની પણ સિઝન ચાલી રહી છે અને લોકો જે છે એ સૌથી વધારે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હવે વાત કરી લઈએ તો મિત્રો, લગભગ સોના ચાંદીની કિંમતોમાં આગામી દિવસોમાં વધારો થઈ શકે છે, કારણ કે સોનાની માંગ વધી શકે છે. જ્યારે હાલ વાત કરીએ તો ભારતીય લોકો જે છે એ લગ્નમાં સોનું ખરીદવું ખૂબ જ શુભ માનતા હોય છે. પછી ભલે ને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો જો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે સોના ચાંદીની બજાર ખેદાન મેદાન થઈ ગઈ છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં જોરદાર ઘટાડો નોંધાયો છે. તો હવે લગ્નગાળો ચાલુ છે અને સોના તથા ચાંદીના ભાવમાં આજે ફરીથી ઘટાડો નોંધાયો છે, જેને લઈને ખરીદનારાઓ માટે અત્યારે ખૂબ જ ખુશીના સમાચાર કહી શકાય કે જે રીતે સોનું ચાંદી આકાશે આંબી રહ્યા હતા અને સૌથી કિંમતી ધાતુ સોનું જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં નરમાઈ જોવા મળી રહી છે અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે ને લોકો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ફરીથી એકવાર મોટો કડાકો જોવા મળ્યો છે અને વાયદા બજાર અને રિટેલ બજારમાં અત્યારે સોના ચાંદી સતત તૂટતા જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં જો શેર માર્કેટ નિફ્ટીની અંદર ભારે તેજી જોવા મળે તો સોનાની કિંમતોમાં હજુ પણ ભારે ઘટાડો નોંધાઈ શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી હવે જરૂરથી કરી લેવી જોઈએ. જ્યારે સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે ચોક્કસપણે હોલમાર્ક ચેક કરી અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની શુદ્ધતા તપાસવા માટે આપણને હોલમાર્ક આપવામાં આવે છે. તો જ્યારે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે, તેવી જ રીતે અઢાર કેરેટ સોનામાંથી પણ સોનાના દાગીના બનાવવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનામાંથી દાગીના નથી બનતા, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો હવે લગ્ન ગાળાના સિઝન ટાણે સોના ચાંદી થયા સસ્તા, તો સૌથી વધારે લોકો લગ્નગાળામાં સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવતા હોય છે. પછી ભલે ને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ ખાસ કરીને લોકો લગ્નમાં સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો હવે હાલ વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને હવે બે હજાર છવ્વીસ સુધીમાં પણ સોના ચાંદીની કિંમતોમાં સામાન્ય તેજીનો માહોલ વચ્ચે ઘટાડો જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના લાઈવ ભાવની વિશેષ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.